રામ, ખૂબ રામ, દરેકને રામ રામ રામ. જો તો ખરા, મારો નાથ કેવું રસાવે છે. કદાચ આટલા સુધી હું આવી ના હોય ને તો અત્યાર કોઈ વ્યક્તિ જાણે ના જાણે તો મારો નાથ જાણે, પણ હું એવું કહું છું, દરેકને રામ રામ શું કામ કહું છું? ખૂબ રામ. ભલે તમારી માતાઓને રામ, તમારા દેવને રામ, તમારી વાલી શિકોતરને રામ, તમારા ઘેર બેઠેલી માતાઓને ખૂબ રામ રામ રામ. મારા ચામુંડના રામ, સિંગારની પીઢીની ખૂબ રામ, મારા ચામુંડના રામ હો. ભલે અત્યાર સુધી કદાચ જ્યાં ગયા હોય ફરી ફરીને આયા છો ને, તો એવા દરેકને રામ, નવાને રામ, જૂનાને રામ, દરેક દીકરીઓને રામ, તમારી માતાઓને રામ. લઈને આયા છો ને, તમારી માતાઓને લઈને આયા છો ને, તો ભલે કહીશ, છાલા હાલીશ, રસ્તે હેડવું તમારે પડશે હો. રસ્તો જરૂરથી કાઢી હાલીશ. કદાચ તમારા બાપ દાદાની રેણી કેણી, તમારા બાપ દાદાની કોઈ માતા ખોવાઈ હશે ને, એના સુધી જવાના રસ્તા બતાડીશ, એની રેણી કેણી સમજાડીશ. જાતે ઉપાય કરવા પડશે, જાતે સમાધાન કરવું પડશે. કદાચ ભૂલી ગયા હશે ને તો એ માર્ગ બતાડી દઈશ. ચાલવું ના ચાલવું એ તમારે જાતે વિચાર કરવો જ. પણ કદાચ હું સિંગારની પીઢીની ઉગતા પોરની મારા મેલડીના રામ, ખૂબ રામ. છેતરપિંડી કરવું નહીં અને છેતરપિંડી થવા નહીં દઉં. મારા સાનિધ્યમાં આવ્યા છો ને, જરૂરથી એક વાત કહીશ, ભલે થોડી તમને કડવી લાગે પણ કઈ તમને હો રામ.
જો કોઈ કદાચ દુઃખ મટાડવા આવ્યો હશે ને તો માનતામાં કામ થઈ જશે, ચિંતા ના કરીશ. પણ મારા સાનિધ્યમાં માંસ મદિરા ખાવા વાળો આવતો નહીં ગાંડા. મારા સાનિધ્યને અબડાવતો નહીં હો. હું દરેકને કહું છું, કદાચ કોઈને એવું કહેતી નહીં કે આજ પછી આ ખવાય નહીં, પણ કદાચ છોડવું હોય, તમારી માની ભક્તિ કરવી હોય, તમારા બાપ દાદાનું વડવાનું ધર્મ કદાચ ઝાલવું હોય ને તો મારા જોડે આગાડી આવી બેસો ગાંડાઓ. પણ અહીંથી જયા પછી કદાચ તમારા મોઢામાંથી લાળ પડે છે ને, એને સાફ કરી દેજો. કદાચ ખાવાની ઈચ્છા થાય ને એને એક બાજુ મૂકી દેજો. આ બધી આદતો મૂકી દો તો પછી મારા જોડે આવજો. કદાચ હું છલા કાઢી તમારા દેવ સુધી જવાના રસ્તા કાઢી આલું હો. હું જરૂરી કહું એટલે તમને થોડું ખોટું લાગે કે માતાજી બોલે આ ખાવા પીવાનું અમારા બાપ દાદાએ ખાધું, હા હું જાણું છું, પણ એના એવી રેણી કેણી સમજ્યા જ, ધર્મ ચાલી રાખ્યું, વિશ્વાસ દેવ ઉપર રાખ્યા છે. એટલે કહું કે અત્યારના જમાનામાં માંસ મદિરા નહીં ચાલે. અને જેને કદાચ આદત ના જતી હોય ને તો મહેરબાની કરીને મારા સાનિધ્યમાં નહીં આવતો. રામ રામ, ખૂબ રામ, દરેકને રામ. હું તમારા પૂર્વજોનો કદાચ તમારા બાપ દાદાએ કોઈ માતા પૂજી હશે, કોઈ દેવ પૂજ્યું હશે, એની રેણી કેણી સમજાવવા બેઠીશ. કદાચ તમે અત્યાર સુધી અપનાવી ના અપનાવી, દુનિયા દોડી દોડીને થાકી ગયા હશે ને, તો હું તમારી માતાનો છેડો ઝલાવી આવેલો ગાંડાઓ. તમારી માતા કદાચ તમારી થઈ જાય, તમે એને ઓળખી જાઓ, એના ખોળામાં જતા રહો ને, તો તમારી માતા કોઈ દિવસ દુઃખ ના પડવા દે. એટલે કહું કે મારા સાનિધ્યમાં આવવા માટે દારૂ માંસ મદિરા છોડવું પડશે હો. ભલે તમને થોડું કડવું લાગે, પણ હું એવું કહું કે મારા અંદર જે ના ચાલે ને ના જ ચાલે હો. ભલે રામ ચાહો છો ને, ચાહો છો ને કે તમારી માતા સુધી કદાચ જવું છે ને, તમારી માતાના ચરણ ઝાલવા છે ને, તો હું તમને છલા બતાડું, તમારી માતાના ઉપાય બતાવીશ, કેવી રીતે કદાચ એને લાડ લડાવવાનું હશે, એની અંદર પ્રાર્થના કરવાની હશે ને, એ બધું કહીશ. પણ અત્યાર સુધી કદાચ દુનિયા ગયા ના ગયા તો બધું જવા દેજો ભલે. રા કહું કે ભક્તિ બોલે છે ને, વડીલ કહેતા જઈને જતા રહ્યા, સમાજ અત્યારે કેસ કે ભક્તિ તલવારની ધાર જેમ ચાલવું પડે, ચાલવું પડે છે ને. ભક્તિ કરે તલવારની ધાર જેમ ચાલે છે. અને ભક્તિ ભૂલ થાય તોય નુકસાન થાય, અને ભૂલ કરે તોય ભોગવવું પડે છે ને. તો હું દરેકને એવું કહું કે સંસારમાં છો તમે, અત્યાર સંસાર છે ને, પરિવાર છે, મા બાપ, તમારી હે બેન, દીકરી, દીકરા બધું જ છે ને. તો સંસાર જેવી ભક્તિ થાય, દેવ વચન ઉપર ઊભું રહે, જીબાન ઉપર ઊભું રહી જાય ને. અને એ જીબાન તમારાથી રહેતી નહીં ગાંડાઓ. જીબાન એવી રીતે દેવને કરાય, પ્રાર્થના કરાય કે હું સંસારી, સંસારમાં રહું. આજ કદાચ હું સાધુ સંત બની જાઉં ને, આગળ પાછળ કોઈ સંસાર ના વધે ને, તો પાછળ તને પૂજવા વાળું કોણ? તમારી માતાઓ ગાંડી, તમારી માતા ગાંડી, તમારું દેવ ગાંડું. એટલે કહું કે સંસારી છે, સંસાર જેવી ભક્તિ કરો. અને ભક્તિ તમારા કુળના દીવાની કરજો, તમારી માતાની કરજો. તમારે ઘેર કોઈને ઘેર કદાચ મહાકાળી લાગે, કોકને ઘેર ચામુંડા લાગે, કોકના ખાતામાં ખોડિયાર લાગે, કોકને છદી લાગે, કોક છડાવ માતા શિકોતર હશે, કોક કદાચ કાળકાની ભેગે અંબા પૂજતા હશે ને, તો હું દરેકને એવું કહું છું કે તમારા કુળના દીવાન પેલા હે એનો દીવો કરી છડાવ માતાને પછી દીવો કરજો. અને દીવા કર્યા પછી તમે તમારી માતાને પેલા હાક આલો ને તો જગતમાં માતા દુઃખ ના પહોંચવા દે ગાંડા. અત્યાર સુધી કદાચ કોઈએ કીધું ના કીધું, પણ હું જરૂર કહું છું કે આ બધું તમારી માતાની દયા છે. હારે લુગડે ફરો છો, હારું હારું ખાઓ છો, બે ટકના રોટલા ખાવ છો ને, માતાજી તમારા કુળદેવીના કૃપા છે જ. ઘરની અંદર ગાડી, ઘર, થોડું ઘણું કદાચ તકલીફ પડે છે ને, તો પહેલા તમારી માતાને બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં તન શેની દુઃખ, કયા દેવનું દુઃખ, માં એ દુઃખનું સમાધાન કરવા હું બેઠો છું, તારો દીકરો છું ને, તારી ડાભીનું ખૂન છું. આટલી પ્રાર્થના તમે તમારી માતાને કરી શકો કે નહીં? કહી શકો કે નહીં? પણ અત્યાર કોઈ એવું પૂજવા તૈયાર નથી. તમારી માતાને શું દુઃખ છે, કયા દેવનું દુઃખ, એ તમારા માઇન્ડમાં નહીં બેહતું. એટલે હું દરેકને એવું કહું કે દેવને દુઃખ પડે જ. વસ્તી કદાચ કોકના નિહાકા લે, કોકને લાફો મારી દે, કોકનું લઈ લે, કોઈનું હડપી લે ને, તો દેવને એને ત્યાંની માતા દબાવવા આવે છે તમારા દેવને. અને ત્યાંની માતા તમારા દેવને એવું કહે છે, તારી વસ્તી મારું ચોરી કરીને આવીશ, લીધા વગર જાઉં નહીં, તે દાડ તમારી વસ્તી ઉપર તકલીફ પડે ગાંડાઓ. રામ રામ. અત્યારે તમે એવું કહો છો, બાપ દાદાએ કર્યું છે, અમે નહીં કર્યું. હા, પણ બાપ દાદાની કદાચ પીઢીએ ને પીઢીએ ચાલે છે, એ પીઢીએ ને પીઢીએ ચાલે છે, એનું ના પૂરું થાય તો એની વસ્તી પૂરું ભોગવે કે નહીં? એટલે ધીરે ધીરે કરીને કદાચ સમાધાન કરી અને તમારી માતા સુધી પહોંચવાના રસ્તા કાઢું કે તમે કોઈ નિર્દોષ નહીં, દરેકે ગુના કર્યા છે અને બધા જ ગુનેગાર છો ને, તો કદાચ તળિયાના દેવના બે હાથ જોડીને પ્રાર્થના કરીને સમાધાન કરી અને તમારી માતાના ચરણ ઝાલી લો. જગતમાં કોઈ માતા હારું નહીં કરે.
જગતમાં કોઈ માતા સાથ દે ના દે, તમારી કુળદેવીની અત્યાર કૃપા છે જ. સારી રીતે ખાવશ, બે ટકના રોટલા ખાવશ, શાંતિથી જીવોશ, સુખી રહોશ. પણ કદાચ આ નાનું મોટું અસર કરે છે ને, એના તળિયાના દેવના સમાધાન કરી અને તમારી માતાને અપનાવવાના રસ્તા કરી લેજો. કદાચ આવો ને આવો સમય બને ના બને પટેલ. રામ રામ. કદાચ આટલા સુધી મારા ભગવાને લખ્યું તમને મેલડી શિંગારની પીઢીમાં હે જાગૃત બનાવીશ અને મારી વસ્તીના મારા દીકરાને હાથે જેટલા જેટલાના કદાચ દુઃખ લખ્યા છે ને એને મટાડ્યા વગર જપ નહીં લઉં. તો હું સિંગારની પેઢીની મેલડી. આવતો સમય કદાચ વરસ, 2 વરસ, 5 વરસ, હે 10 વર્ષ પછી આ હોય નહીં પટેલ. હજી તમારી નજીક બેઠી છું ને, તો જાણવી હોય તો જાણી લેજો, કદર કરવી હોય તો કરી લેજો. રામ. એટલે કહું કે તમારી દેવ, તમારી માતા. રામ. એટલે તમને કહું છું, 84 લાખ યોનિઓ ફરવી એટલે આટલામાં ફરી ફરી ફરીને પછી એક મનુષ્ય અવતાર આવ્યું છે ને. અત્યાર મનુષ્ય જેવા રહ્યા નહીં. ભાઈ ભાઈનો નહીં થતો, ભાઈ ભાઈનો નહીં થતો. અરે હું એવું કહું, તમારી માતાના થઈ જાઓ. કદાચ મોટો ભાઈ એક શબ્દ બોલ્યો હશે ને, તો નાના ભાઈ એને મોટો કરીને જવાબ ના સામે બોલ્યો હશે ને, ક્યારે ઝઘડો નહીં થાય પટેલ. ક્યારેક તમારા ઉપર ખરાબ ના થાય, ખોટું બોલાય નહીં. પણ આ અત્યાર ભાઈ જમીન હાથીર લડે જ, પૈસા હાથીર લડે જ, થોડું ઘણું કદાચ બાપ દાદાનું કદાચ મેલી ગયા હશે એના હાથીર લડે જ, હે. પણ એવું નહીં કે ભાઈ તું મોટો જ, થોડું વધારે લઈ લીધું તો કોઈ વાંધો નહીં, જવા દે, મારી માતા બેઠી છે ને એનો આલેલું. હું દરેકને એ જ કહું કે ખાલી બે હાથ જોડીને તમારી કુળદેવીને અપનાવી લેજો. કદાચ વધારાનું લઈ લીધું હશે ને તમારા ભાઈએ, તોય તમારી કુળદેવી એને છોડે નહીં. હા, કેટલું હક હલાડનારી બેઠી છે ને મારા જેવી. રામ.
પણ તમે અત્યારે જાનવર જેવા બની જાઓ. એટલે જાનવર જેવા એટલે કેવી રીતે બની જાઓ? કોને ગાળ દીધી હશે ને, એક શબ્દ હે બોલી ગયા હશે ને, તો તમે કૂતરા જેમ થઈ જાઓ. આ કૂતરા શું કામ લડાય કે આના ઘરથી પેલા ઘર જાય એટલે પેલો કૂતરો એને ભસે જ, પેલા ઘરથી પેલે ઘર જાય એટલે એ એને ભસે જ, ખાવા હાતર લડે જ, આજુબાજુ એરિયામાં ફરે તો લડે જ. પણ કદાચ એના કૂતરાને એમ ભસે હે તો એને પૂછી જોજો, તું શું કામ ભસે છે? એ કૂતરો કે મને ખબર નહીં કે હું શું કામ કરું છું. તો આ વાત તમે મગજમાં ફિટ કરી લો. એને મન કીધું એટલે હું બોલ્યો જ, એ મન બોલ્યો એટલે હું ખરાબ બોલ્યો જ. તો હું દરેકને એવું કહું છું, ગમે તેવા હે ગમે તેવા દુઃખનું સમાધાન હશે ને, તો ગમે તેવા નડવા વાળાનું સમાધાન થાય કે નહીં? તમને નમતા નહીં આવડતું, તમને તૈયારીમાં તમે બદલો લો કે આ બાપ દાદા બદલા લઈ લઈને જતા રહ્યા. હું દરેકને એવું કહું છું, પણ આજ સુધી બદલો લેવાયો નહીં, નહીં લેવાયો. કોઈ ગરીબને લાફો મારી દે તો એ તમારા હાથે હામો નહીં થાય, એ અંદરનો અંદર રડે જ, હે મારા નાથ, મારી કોઈ ભૂલ નહીં હતી, હે માં, મારો કોઈ ગુનો નહીં હતો, મને માર્યો જ. એની અંદરથી હાથમાં બળે, એનો રામ ઉતરે નહીં તે દાડ તમારી પીઢીઓ સાફ કરી જાય. એની માતા તમારા ઘેર ઊભી રહે ન્યાય લેવા. તો હું આટલું કહું, કોઈ તમને નડવા વાળું નહીં, કોઈ તમને મારવા વાળું નહીં. તમારી માતાના ચરણ જાલી અને એના ભક્તિ ભાવમાં લાગી જાવ ને, બે ટાઈમ ખાલી હે 5-10 મિનિટ એને રજા આલીને બેહી જાવ ને, એની સામે ટાઈમ કાઢીને બેહી જાવ ને ખાલી 5 મિનિટ, તોય તમારી માતા રાજી થઈ જાય, તોય તમારું દેવ રાજી થઈ જાય. એના ઉપર વિશ્વાસ મૂકી દેવાય કે માં, તારી ડાભીનું ખૂંચ, તારા સિવાય આધો હે આશરો કઈ માતાનો, કોના જોડે જવું? તકલીફ પડે તો હું તને પૂછું. કદાચ કોઈ સુખ દુઃખ હોય તો માં તું હાંસવી રાખજે. તો તમારી માતા ગાંડી ખરી? જાણે છે ને બધું. તમારી માતાને ખબર નહીં કે મારા દીકરા જોડે ઘર નહીં, મારા દીકરા જોડે કોઈ વાહન નહીં, મારા દીકરાને કાલ શું લાવવાનું, મારા દીકરા જોડે કપડા નહીં, એ તમારી માતાને બધી ખબર છે ને? પણ તમને વિશ્વાસ ખરો તમારી માતા ઉપર?
અત્યારે તમે બધા બેઠા છો ને, તો તમે મારા ઉપર વિશ્વાસ કરીને બેઠા છો. હું સિંગારની પેઢીની મેલડી, હું લંબેડા ગામની, કદાચ મારા નાથે ચાલ્યું ત્યાં સુધી જ તમારે ઉપાય બતાવીશ, દુઃખ મટાડીશ, વાત બરાબર. પણ હું બધા દુઃખ મટાડી દઉં, તમારી માતા શું કરશે? તમારી માતાનો હક બને કે નહીં? વધી વધીને કદાચ હું એક થી બે દુઃખ તમારા મટાડી આલું, ત્રીજું મટાડવા જઈએ એટલે તમારી માતા કે છે, એ મેલડી ઉભી રહેજો હો, દુઃખ ના મટાડતી, કદાચ તું બધા દુઃખ મટાડી દે, મારી વસ્તી મને ભૂલી જાય. એટલે દરેકને એવું કહું, કદાચ તમારા એક થી બે કામ થાય ને, વિશ્વાસ જાલી તમારી માતાના શરણ જાલી લેજો ગાંડાઓ. રામ રામ. આ બધું પેલા ચાલ્યું જ, પેલો બુવા હારું કરે, પેલી માતા હારું કરે, ફલાણી જગા જોવડાયું, ફલાણી માતાનું દુઃખ બતાડ્યું, ફલાણો દેવ નડે, ફલાણાની બઈ ખાઈ ગઈ, કોઈ ખાવા વાળી નહીં પટેલ. તમારો વેમ ખાઈ જાય છે તમને, વેમ ભરાઈ જાય છે ને, એટલે કહું કે અંદરથી વેમ કાઢી દેજો, ચિંતા છોડી દેજો. તમારી માતાને, તમારી ચિકોતર, તમારા પૂર્વજને ભરોસે મૂકી અને કાર્ય શરૂ કરો ગાંડા. જગતમાં કોઈ માતા પાછી નહીં પડે. સમજો છો ને? ખૂબ રામ રામ. અત્યાર સુધી કેટલા વ્યક્તિ કદાચ વ્યસનમાંથી મુક્તિ થઈ ગયા છે, કોક લખવામાંથી બચી ગયા છે, કઈક પીડિતમાંથી બચી બચીને આયા છો ને. તો હું દરેકને એવું કહું કે આટલો કદાચ મારા ઉપર વિશ્વાસ કર્યો છે ને, આટલો ને આટલો તમારી માતા ઉપર વિશ્વાસ કરી લેજો, તમારી માતા પાછી નહીં પડે. એવું કહેવાય છે ને કે ભક્તિ કરી, ભાવ કર્યા, પૂજા કરી, બધું કર્યું, હે પથરા પૂજ્યા, પણ ક્યારે એની માતા પિતા ના પૂજી શક્યા ને, એટલે ધક્કા ખાવ છું ગાંડા. તમને અત્યારે શરમ આવે છે, તમારી મા બાપને પગે લાગવામાં શરમ આવે છે ને, નમવામાં શરમ આવે, કોક જોશે તારે હું કે એના બાપને પગે લાગે, આ ના થાય. એટલે હું દરેકને એવું કહું કે જીવતા ને જાગતા ભગવાન બેઠા છે ગાંડાઓ તમારે ઘેર. દુનિયામાં સેવા થાય ના થાય, પણ તમારી માતા પિતાના ચરણ છૂઈને શરૂઆત કરજો ને. રામ.
તો ગમે તેવું કદાચ દુઃખ હોય ને, એ દુઃખનું સમાધાન થઈ જાય. ક્યારે તમારી વસ્તી ઉપર કોકની બુરી નજર તો હું પડે, એટલી કદાચ તમારી માં ડાબીથી આશીર્વાદ આલે કે ભગવાન મારા દીકરાનું કલ્યાણ કરજે. પણ અત્યારે માં તે ખરાબ લાગે છે, એના પપ્પા એ ખરાબ લાગે છે ને, દીકરાને કદાચ ગમતું હોય ને તો વહુ આ બધું ના ચાલે. એટલે હું દરેકને એવું કહું છું કે હજી પણ તમારે ઘેર તમારી માતા પિતા બેઠા છે, જીવતા ને જાગતા, એની સેવા પૂજા કરી લેજો. ગાંડા જગતમાં દોડવું નહીં પડે, દુનિયાના પગ ઝાલવા નહીં પડે, દુનિયા જોડે નમવું ના પડે. અને કદાચ એ જીવતા ને જાગતા તમારી મા બાપ ખાલી આટલું કહી દે ને, એક મારા નાથ મારી વસ્તી ઉપર આટલી વીતે, આટલું દુઃખ પડે, કંઈક કરતા તું રસ્તો કાઢી હાલ ને, તો એ તમારી માતાને કદાચ આશીર્વાદ આલીને મારો નાથ કહી દે કે તારી વસ્તીને સંભાળ લે જા. રામ. એક બાજુ કદાચ ઘરમાં માં બેઠી હશે ને, તો દીકરો એની ખબર ના પૂછતો હોય, એને ખાવાનું તો દૂરની વાત, પણ વાર તહેવાર એને લુગડે કપડે ના ઓળખતો હોય ને, એની હાથમાંથી બોલે, એની અંદર હાથમાં નિહાકો નાખે ને, તો ક્યારે સુખી ના થવાય, ક્યારે સુખી ના થવાય. તમે રોજ કાયમમાં કદાચ ભક્તિ કરો, માતાજીની આરતી ઉતારો, સાત સાત લક્ષ્મીની સેવા કરો ને, તોય છતાં તમારે ઘેર લક્ષ્મી ઊભી ના રે પટેલ. કદાચ લક્ષ્મીને પૂજવી હોય ને તો એના જોડે વિષ્ણુ જોઈએ કે નહીં? એની જોડી વગર કોઈ કામ નહીં કરે. લક્ષ્મીને પૂજો તો વિષ્ણુ ઊભો થાય. લક્ષ્મી એ સીતા રૂપે છે ને, એટલે તમે હવારમાં તમારી માતા નમન કરો એટલે તમારી મા બાપને રામ રામ કરી અને શરૂઆત કરો ને, તો રામ રામ કરવાથી તમારે ઘેર કદાચ રામનું નામ રટન થાય અને એના નામની કદાચ કોઈ દીવો કર્યો હશે ને, તો રામની પાસે સીતા ઊભી રહેશે. અને કદાચ કોઈ તમારા ઘેર કોઈ દુષ્ટ આત્મા, કોઈ નેગેટિવ આત્મા કદાચ ઊભી થાય ને, તો તૈયારીમાં હે તીર લઈને ઊભો થાય હે, લક્ષ્મણ જેવો હે ભાઈ ઊભો રહે. જ્યાં રામ ઊભો રહે ત્યાં સીતા ઊભી રહે, સીતા ઊભી રહે ત્યાં લક્ષ્મણ ઊભો રહે. લક્ષ્મણની પછાડી કદાચ હનુમાન જેવો ઊભો રહી જાય ને, તો લક્ષ્મી આવે, વિષ્ણુ આવે, પછી લક્ષ્મી એમની એમ ના આવે, ગણપતિને બોલાય, ગણપતિ આવે ને ત્યારે રિદ્ધિ ને સિદ્ધિ આવે, તમારે ઘેર ક્યારેય ખોટ નહીં પડે. આ બધું જેટલા દેવી દેવતા બધા સમાવેશ થઈ જાય, એને અંદર શાંતિ સંતુલન થઈ જાય. પણ અત્યારે થોડું ઘણું હશે ને ઘરમાં, તો એ તો એક બાજુ મૂકી ફરી નજર કરશે કે આટલું હજી આવી જાય ને શાંતિ. પણ આમાં શાંતિ મળવાની નહીં પટેલ. ખાલી પ્રાર્થના કરીને કહેજો કે માતે આલ્યું એ કાફીશ, બે સમયનો રોટલો ખાઉં છું ને પેટ ભરીને ખાઉં છું, કોણ જાણે કાલનો સૂરજ ઉગે કે ના ઉગે. માં તારી દયા હોય ને, તારી દયા સુખીથી ઉઠ્યો, હવાર પડે એટલે નવી જિંદગી મળીશ. મારા હાથે શું થવાનું એ મને નહીં ખબર. તમે તમારી માન આટલી પ્રાર્થના કરો ને તો જગતમાં દુઃખ ના આવવા દે, જગતમાં ક્યારે દુઃખ નહીં આવવા દે, એ દેવી શક્તિ કહેવાય. પણ અત્યારની વ્યક્તિ એવું સમજતી નહીં ને કે એક બાજુ કદાચ થોડા ઘણા કદાચ એને જોડે કંઈક કરતા કૃપાથી થઈ ગયા છે ને, તો એના બાજુ મૂકી ફરી લાઈન લગાડશે. અને કદાચ કોઈ ઘટનામાં કદાચ બગડ્યું ને તે દાડે એને બહુ મોટો અફસોસ થાય કે આટલું બધું મારું કર્યું એ જતું રહ્યું. હું દરેકને એવું કહું છું, શેના માટે કમાવ છો, કોના માટે તમે કમાવો છો? તમારા બાપ દાદા લઈને ગયા છે જમીન જાયદાદ પૈસા ધન દોલત બધું મૂકી ગયા છે ને, તો તમે લઈને જવાના જ? લઈ જવાના હોય તો લઈ જજો, ના નહીં. પણ હું દરેકને એટલા માટે કહું છું કે બે હાથ જોડીને તમારી માતાની ભક્તિ કરી લેજો. કદાચ એ કર્મો એ જેટલા હારા ખોટા કર્મ થશે ને એ કર્મ તમારી ભેળા ને ભેળા રહેશે ગાંડા, એ જ ચોપડામાં લખાઈ રહેશે. હો ધન દોલત હે કદાચ સમાજમાં મોટું ઊંચું નામ હશે ને, એ નામ કેટલા દિવસનું? કદાચ રાતે મૃત્યુ થયું ને 12 દિવસ સુધી તમારો ગુણ ગાશે, પછી કોઈ નહીં ગાય. એ વસ્તી એના પોતાનો પરિવાર ભૂલી જાય. એને એની વસ્તી, એનો પરિવાર, એના દીકરા દીકરી દરેક ભૂલી જાય છે કે નહીં? 12 દિવસે 12મું ને પછી 13મું કર્યા પછી હાવ હાવને રવાના થઈ જાય છે ને. પણ કદાચ તમારી માના ચરણમાં, હા નિશ્ચિત દરેકને કહું, આયા છો તો જવું જરૂરી જ, કોઈ રહેવાનું નહીં. દરેકની ટિકિટ દરેકના હાથમાં જ. જે આગળ આયા એ આગળ જવાના જ, પાછળ આયા પાછળ, બધા લાઈનમાં ઊભા છે. કોઈ રહેવાનું નહીં. કોઈ અમરનાથ હે, કોઈ અમર થઈને આવ્યું? કોઈ અમર નહીં, દરેક જવાના જ. પણ હું દરેકને એવું કહું છું.